તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં માટી ખનન અને પરિવહનના નામે ચાલી રહેલો ખૂની ખેલ હવે સીમા વટાવી રહ્યો હોય તેવી ચર્ચાએ પંથકમાં જોર પકડ્યું છે. વાલોડથી સિક્કેર તરફના માર્ગ પર દોડતા ડમ્પરો જાણે રસ્તા પર ચાલતા યમરાજ બનીને ફરી રહ્યા હોય તેવી ભયાનક સ્થિતિ સર્જાઈ છે. નવાઈની વાત તો એ છે કે જ્યાં તંત્રએ અકસ્માત સંભવિત ક્ષેત્રના બોર્ડ માર્યા છે, ત્યાં જ આ ડમ્પર ચાલકો કાયદાના લીરે લીરા ઉડાડી રહ્યા છે. મોરદેવી ગામના આંતરિક ખેતરના રસ્તાઓથી નીકળીને જ્યારે આ ડમ્પરો સિક્કેર પાસેના મુખ્ય માર્ગ પર પ્રવેશે છે, ત્યારે કોઈપણ પ્રકારના સિગ્નલ કે ઇન્ડિકેટર આપવાની તસદી સુદ્ધા લેતા નથી. અચાનક મુખ્ય માર્ગ પર આવી જતા આ ભારેખમ વાહનોને કારણે ટુ વ્હીલર ચાલકો અને રાહદારીઓના જીવ તાળવે ચોંટી જાય છે. તંત્ર દ્વારા લગાવવામાં આવેલી ચેતવણીઓ માત્ર કાગળ પરની શિખામણ બની રહી છે, જ્યારે રસ્તા પર વાસ્તવિકતા અત્યંત ડરાવની જોવા મળી રહી છે. માત્ર ટ્રાફિકના નિયમો જ નહીં, પણ આ પરિવહન પાછળ મોટી આર્થિક ગેરરીતિની પણ ગંધ આવી રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ડમ્પરમાં કેબિન સુધી માટી ભરીને ક્ષમતા કરતાં ડબલ વજન વહન કરવામાં આવે છે. એક રોયલ્ટી પાસ પર ડબલ જથ્થો લઈ જઈને ખાણ ખનીજ વિભાગની આંખમાં ધૂળ નાખવામાં આવી રહી છે. ઓવરલોડ વાહનોને કારણે પ્રજાના ટેક્સના પૈસાથી બનેલા ડામરના રસ્તાઓ કચડાઈ રહ્યા છે અને ખાડાઓનું સામ્રાજ્ય વધી રહ્યું છે. અગાઉ મોરદેવી ગામમાં અકસ્માતોને પગલે ભારે જનાક્રોશ જોવા મળ્યો હતો. તે સમયે અધિકારીઓએ આપેલી ખાતરીઓ ઠાલી સાબિત થઈ છે. આજે ફરી એની એ જ સ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શું તાપી જિલ્લા ખાણ ખનીજ વિભાગ, આરટીઓ અને સ્થાનિક પોલીસ આ મોતની સવારીને રોકવા માટે કોઈ કડક પગલાં ભરશે કે કેમ, કે પછી વહીવટી તંત્રના આશીર્વાદ હેઠળ આ ગેરકાયદેસર કાળો કારબાર આમ જ ધમધમશે? જો વહેલી તકે ઓવરલોડિંગ અને બેફામ ડમ્પરો પર લગામ નહીં કસવામાં આવે તો આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની પણ સંભાવના વધવા પામી છે.